ગુજરાતના જામનગર નજીક આવેલા આમરા ગામમાં અનોખી પરંપરા અનુસાર અષાઢ મહિનાના પ્રથમ સોમવારે રોટલા કૂવામાં પધરાવાની અનોખી વિધિ આજે પણ જીવંત છે. સદીઓથી વધુ જૂની આ પરંપરાના ઉજવણી સમયે સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ખેતી પ્રધાન ગામડાઓમાં વરસાદ જીવનલક્ષી બને છે. આમરા ગામના વાણંદ પરિવારના સભ્ય બાજરીનો રોટલો તૈયાર કરે છે. આ રોટલો ઢોલ નગારાના તાલ સાથે માતાજીના મંદિરે પૂજનાર્થે લઈ જવામાં આવે છે. ત્યારબાદ ભમરિયા કુવામાં ક્ષત્રિય પરિવારના સભ્યોના હાથે રોટલો પધરાવવામાં આવે છે. રોટલાની દિશા પરથી ચોમાસાની આગાહી કરવામાં આવે છે. આ વર્ષે પણ રોટલો ઉગમણી દિશામાં પડતા ગ્રામજનોમાં આનંદની લહેર ફરી વળી છે. અનુભવી લોકોએ જણાવ્યું કે ઉગમણી દિશામાં રોટલો પડવાનો અર્થ એ છે કે આ વર્ષે સોળ આની ધોધમાર વરસાદની શક્યતા છે. આ અંગે ગામના વડીલોએ જણાવ્યું હતું કે આ પરંપરા અઢી સદીથી ચાલે છે. આપણા પૂર્વજો પરમ શ્રદ્ધા અને અનુભવને આધારે કૂવામાં રોટલાની દિશાથી વરસાદનું અનુમાન કરતા આવ્યા છે. આમરા ગામમાં આજે પણ બાળકો, યુવાઓ અને વડીલો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને પૂજન અર્ચન કરી સારા ચોમાસાની પ્રાર્થના કરી હતી. આ રીતે પરંપરા અને સાંસ્કૃતિક ઢંઢેરાના મધ્યે આજના આધુનિક યુગમાં પણ આમરા ગામ પોતાની અનોખી ઓળખ જીવંત રાખી રહ્યું છે.
મારું નામ જાડેજા કિશોરસિંહ છે. આ પરંપરા અમારે લગભગ દોઢસો સોથી દોઢસો વર્ષથી ચાલુ છે કે વેરાઈ માતાજીએ જે આ કૂવો છે એમાં રોટલા નાખવાના, રોટલા નાખ્યા પછી એનું તારણ કાઢવામાં આવે કે વરસાદ કેવો થશે. એ શરૂઆત એવી રીતે થાય કે ભાઈ દલવાડીભાઈના ઘરે રોટલા બને છે ને વાણંદભાઈ ઘરેથી રોટલા લઈ આવે ને ક્ષત્રિય સમાજ આમાં કૂવામાં માતાજીએ પ્રસાદી ધરીને પછી રોટલા કૂવામાં પધરાવવામાં આવે છે. પછી એની પછી તારણ નીકળે વરસાદ કેવો થશે નહીં થાય. આ વર્ષોથી હાલતી પરંપરા છે. આ વખતે જે રોટલા નાખવામાં આવ્યા છે એમાં આ વડીલોનું એવું કહેવાનું છે કે ઉગમણી દિશામાં ગયા છે અને વરસાદ સોએ સો ટકા સોળાની વરસાદ સારો થશે. એટલે.
મારું નામ ધારવિયા રમણીક દેવરાજભાઈ, ગામ આમરા, તાલુકો જિલ્લો જામનગર. અમારે આ ગામમાં વર્ષોથી હજી પરંપરા છે રોટલા નાખવાની. અષાઢ મહિનાના પહેલા સોમવારે રોટલા નાખવાના હોય. એમાં અમારા દલવાડીના ઘરે રોટલા બને છે, જુવારના રોટલા બને. પછી વાણંદનો દીકરો આ રોટલા લેવા આવે અને રજપૂત સમાજના દીકરા કૂવામાં રોટલા પધરાવે છે. અને આ આ પરંપરા તો સાડા ત્રણસોથી ચારસો વર્ષથી આ ચાલે છે. અને આ રોટલા કૂવામાં નાખ્યા પછી વરસાદના વર્તારા માટે અત્યારે તો એવું કહે છે કે રોટલા ઉપરથી વરસાદનો વર્તારો મળે છે. અને છેલ્લા ત્રીસ વર્ષથી તો હું જોઉં છું કે જે પ્રમાણે રોટલા ગયા હોય એ પ્રમાણે વરસાદ થાય છે સો ટકા. ઉગમણી દિશામાં રોટલો જાય તો વરસાદ સારો થાય, આથમણી બાજુ રોટલો જાય તો વરસાદ નબળો પડે છે.
રોટલા નાખવાનું તો આ વર્ષો પહેલાં કાંઈક એવું બની ગયેલું છે કે રોટલા કોઈ માતાજી આગળથી કોઈ ઝૂંટવી લીધેલા હોય અને એ પાછા માતાજીએ નિવેદ માગ્યા હોય કે અષાઢ મહિનાના પહેલા સોમવારે મારા નિવેદ આપવાના, એટલે ગામ એ નિવેદ કરે છે.